આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
સુરતના કતારગામ વિસ્તારમાં જેકેપી નગર અને ઉદયનગર વિસ્તારમાં એમ બે જુદા જુદા ગેસ બાટલા વિતરણના બોટલમાં ઓછું વજન આપી કૌભાંડ આચરતા આજે આમ આદમી પાર્ટી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. કતારગામ વિસ્તારમાં ગેસ સિલિન્ડરમાં ગેરરીતિના આક્ષેપ છે, જેમાં બંને ગેસ એજન્સી અલગ અલગ નામે ધરાવે છે. એકનું નામ પિંકી ગેસ એજન્સી અને બીજીનું નામ ચંદન ગેસ એજન્સી છે. બે અલગ અલગ સ્થળોએ ગેસ સિલિન્ડરમાં ગેરરીતિ, ઓછા વજન ધરાવતા ગેસ સિલિન્ડર ગ્રાહકોને પધરાવવામાં આવતા હોવાનો આરોપ છે. સ્થળ પર જ વજનની ચકાસણી કરતા ભાંડો ફૂટ્યો હતો. લોકોને ગેસ કંપનીના કર્મચારીઓનો ઉધડો લીધો હતો. ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હોવાનો લોકોનો આક્ષેપ છે. Satyaday.com, Surat.
તમારું નામ?
સોનલ પટેલ,
કયા વિસ્તારમાં તમે રહો છો અને તમારે શું બાટલામાં પ્રોબ્લેમ આવ્યો છે અને તમારી ગેસ એજન્સી ધારકનું નામ શું છે?
જેકેપી નગર. અમારી એજન્સીનું નામ ચંદન ગેસ છે અને અમે જેકેપી નગર ચોથી શેરીમાં રહીએ છીએ અને અમે ભરોસો કરીને બાટલો તમારી પાસે લઈએ છીએ અને હવે બાટલા ઓછા આપે છે અને અમે એકદમ હવે સામાન્ય માણસ છે, કેવી રીતે જીવીએ તમે અમારું મન જાણે છે અને તમે આવી રીતે અમને છેતરતા હોય તમે કેવી રીતે ઘર ચલાવવું?
બરાબર. કેટલું તમારા જે ગેસનો બાટલો તમારા ઘરે અત્યારે આવ્યો એમાં તમને કેટલું વજન ઓછું જોવા મળ્યું?
2.5 કિલો.
2.5. Okay sir.
2.5 કિલોમાં કેટલો પ્રોબ્લેમ થાય, પણ અમારે કેટલું હવે છોકરાઓની સાથે રહેવાનું, ગામડેથી અહીંયા હમણાં એવા છે, સેટ થવાનું જો બાકી છે અને આવો પ્રોબ્લેમ થાય તો કેવી રીતે ચલાવવું અમારે? એટલે બહુ મોટો પ્રોબ્લેમ કહેવાય અને સોલ્વ કરવો જોઈએ.
એટલે પછી અંદર 14 કિલો ગેસ અંદર 15 કિલો ગેસ અંદર લખેલું હોય કે આમાં 30 કિલો ને 200 ગ્રામ ગેસ આમાં નેટ વેટ હોય. 30 કિલો ને 200 ગ્રામ આમાં પૂરેપૂરું વજન હોવું જોઈએ, પણ છે વજન 28 કિલો ને 155 ગ્રામ, એટલે 2 કિલો ઉપર વજન ઓછું છે. આમ નો ચાલે, હજી તમારે બળતણ વાપરવું પડશે બેન. આમ નામ રહેશો તમે સતર્ક નહીં થાવ, જાગૃત નહીં થાવ, તમારે બળતણ છેલ્લે ચૂલો બહાર માંડવો પડશે. બાયુ ઠપકો નહીં, તમે કંપની વાળાની વાત છે, બાયુને ખબર નથી.
બાયુને ક્યાં વાંધો આવે? બાયુ બિચારી રાંધતી હોય, જેમ રંધાતું હોય એમ જ કામ થતું હોય.
આ લોકો કંપની વાળા ચીટિંગ કરવા જ નીકળ્યા છે.
હવે કંપની.
હું યોગેશ જાદવાણી, પ્રવક્તા, આમ આદમી પાર્ટી ગુજરાત. જે રીતે સુરતમાં ગેસ એજન્સીઓનો ભ્રષ્ટાચાર મોટા પાયે ચાલે છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને 2-3 દિવસ પહેલાં માહિતી મળી હતી. એ માહિતીના આધારે આજે કતારગામ વિસ્તારમાં સવારમાં જે ગેસ એજન્સીઓથી જે ટેમ્પા ઘરે ઘરે બોટલનું જે વિતરણ કરતા હોય છે એ નીકળતા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એમની પાછળ રેકી કરી અને એ ટેમ્પા જ્યાં જ્યાં પણ ડિલિવરી કરવા ગયા ત્યાં અમારા કાર્યકર્તાઓ એ ટેમ્પાની પાછળ ગયા અને ત્યાં જઈને જે જે જગ્યાએ ડિલિવરી કરી ત્યાં કાર્યકર્તાઓએ વજન ચેક કરતા જે ગેસના બાટલાનું વજન 30 કિલો હોવું જોઈએ એની જગ્યાએ અમુક બાટલામાં 27 કિલો, અમુક જગ્યાએ 27.5 કિલો, 28 કિલો, આ પ્રકારનું 8થી 10 બાટલા જે ડિલિવરી થયા એ દરેક જગ્યાએ આ ગોબાચારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઝડપી પાડી છે. આગામી સમયમાં અમે પુરવઠા વિભાગને પણ જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે અને જે ગેસ એજન્સી છે એ ગેસ એજન્સી પર સખતમાં સખત પગલાં ભરાય કે એક ગેસના બાટલા દીઠ 2થી 2.5 કિલો, એક બાજુ સરકાર આ ગેસના બાટલા પર ભાવ વધારો આપી રહી છે, બીજી બાજુ ગેસ એજન્સીઓ પોતાની મનમાની ચલાવી અને જ્યારે ગ્રાહકોને વજન ઓછું આપતી હોય એટલે ગ્રાહકોને કેટલો બધો બાટલો મોંઘો પડે. એક તો આ મોંઘવારીનો પીરિયડ છે ને એમાં આ બાટલો કેટલો બધો મોંઘો પડે એ આપ સૌ જાણીએ છીએ. તો આ કોઈ પણ એજન્સી હશે અને ક્યાંય પણ ભ્રષ્ટાચાર થશે તો આમ આદમી પાર્ટી એને બિલકુલ સાવરશે નહીં, એને છોડશે નહીં. એટલે આ મામલે અમે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાના છીએ અને સુરતના જેકેપી નગર અને ઉદયનગર આ બંને સોસાયટીઓમાં જ્યાં જ્યાં આ જે ટેમ્પા ગેસ વિતરકોના ગયા હતા ત્યાં અમે બે જગ્યાએ ગયા છીએ અને બંને જગ્યાએથી કૌભાંડ ઝડપી પાડ્યું છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.